ભુજ નગરપાલિકા દ્વારા ડિઝાઇનર પોલ અને સ્ટ્રીટ લાઇટ લગાવવાની કામગીરી કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
Kashyap Tigor, નગરસેવક, ભુજ નગરપાલિકા, ચેરમેન, રોડ લાઇટ શાખા.
જે રીતે વાત કરીએ તો કલેક્ટરથી કરીને અને આપણે લાલન કોલેજ છે, એમાં આપણે ફૂટપાથ ઉપર નવી જે એક લાઇટનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા ખર્ચે કરવામાં આવ્યું છે અને કેટલી લાઇટ લગાડવામાં આવી છે?
ભુજ નગરપાલિકાની વિવિધ ગ્રાન્ટો હોય એમાંથી એક ગ્રાન્ટમાંથી છવ્વીસ લાખની આસપાસના ખર્ચે ચાલીસ ડિઝાઇનર પોલ સાથે એસી લાઇટ, જે અત્યારે આપ નિહાળી શકતા હશો, લાગેલી છે, એનું અમે આયોજન કર્યું છે. અંડરગ્રાઉન્ડ કેબલ સંપૂર્ણ આયોજન આ ગ્રાન્ટની અંદરથી થયું છે છવ્વીસ લાખમાં. એમાં અંડરગ્રાઉન્ડ કેબલ, પોલ અને આ લાઇટ, એટલે ભુજને કંઈક નવું આપવા માટેનો પ્રયત્ન કરી અને લોકોને કંઈક સારું આપીએ એના પ્રયત્ન કરીને ફરી એક સ્ટેપ આગળ વધી રહ્યા છીએ.
હા, વાત કરીએ તો જે અત્યારે નવી જે બોડી આવી છે એ કાંઈક ને કાંઈક નવું વિચારી શકતી હોય છે. આજે પણ તમે જે નવું એક પ્રોજેક્ટ લઈ આવ્યા છો, લોકોની વચમાં મૂકશો, એનો આખો નજારો કેવો હશે?
આવનારા આવનારા સમયમાં જ્યારે આ લાઇટથી જ્યારે ભુજ આખું સુશોભિત થઈ ઉઠશે ઉઠશે કલેક્ટર ઓફિસથી શિવકૃપાનગર સુધીમાં, તો આટલા વર્ષો સુધી ઘણા લોકોએ, મેં ને તમે પણ જોયું હશે કે જ્યાં તે જે તે વખતે જ્યાં ત્યાં સિમેન્ટના પોલ હતા, એની એ જોઈ અને જ્યારે અમારી બોડીની રચના થઈ ત્યારે પાર્ટીએ જવાબદારી આપી, ત્યારે આ વિચાર્યું કે કાંઈક ભુજને નવું કરીએ જે અને જ્યાં એવી જગ્યાએ નવું કરીએ કે જ્યાં એકચ્યુઅલ રિક્વાયરમેન્ટ હોય, એટલે જ્યાં ખાસ જરૂર ઉપજી આવી હતી એવી જગ્યા ઉપર આવા કામ કરી અને ભુજને નવું કંઈક આપવાના સતત પ્રયત્ન કરવા માટે તત્પર રહીએ છીએ.
હા, આને ક્યારે એનું એનું ખુલ્લું મૂકવામાં આવશે અથવા તો એને ક્યારે એનું ટેસ્ટિંગ કરવામાં આવશે?
હજુ સુધી તો કામ અંડર પ્રોસેસ છે, અંડરગ્રાઉન્ડનું કામ છે, લાઇટ પૂરી ઇન્સ્ટોલેશન થઈ નથી. એ કામ જ્યારે પૂર્ણ થઈ જશે તો એના ગણતરીના જ દિવસોમાં લોકાર્પણ થઈ જશે, જેથી લોકોના અંજે અંધારા ઉજવાડી અને અજવાળા પાથરવાનો ફરી પાછો મોકો પ્રાપ્ત થાય અમને.
નેક્સ્ટ ટાઈમ તમારો જે છે વિચારધારા કઈ જગ્યાએનો હશે? આજે આપણે ખેંગારબાગની વાત કરીએ.
અત્યારે જે અમારા પાસે ગ્રાન્ટ હતી એમાંથી આ આખા કલેક્ટર ઓફિસથી લઈ અને ભગવતી સુધીનો પ્રોજેક્ટ છે, ભગવતી હાઈવે સુધી જ્યાં આપણા પોલ પૂરા થાય છે ત્યાં આવનારા સમયમાં બાકી રહેતા જેટલા ડિવાઈડરો છે એનું પુનઃ આ જ લાઇટો સાથે આપણે અનાવરણ કરીએ અને લોકો સમક્ષ મૂકીએ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું.
મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.